નમસ્કાર કિસાન, જય જવાન જય કિસાન. હું જનકસિંહ, ડીજી સાથી ઇન્ડિયા એક્શન પ્રોજેક્ટના હેઠળ અમે ઝાયડેક્સ કંપની સાથે એક ટાઈપઅપ કરીને જૈવિક ખેતીમાં મારા ગામમાંથી શરૂઆત થાય એના માટે હું ઝાયડેક્સ વતી આપને એની પ્રોડક્ટની માહિતી દેવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. તો ઝાયડેક્સની બે પ્રોડક્ટ મેં જોઈ જાણી, એક છે ઝાય ઝાયટોનિક ગોધન અને ઝાયડેક્સની ઝાયટોનિક કીટ. ઝાયડેક્સની ગોધન એક મેટ્રિક ટન ખાતરની અંદર બે કિલો, જેનો ખર્ચો માત્ર સાતસો પચાસ રૂપિયા આવે. બસો લીટર પાણીમાં બે કિલો પાવડર ઓગાળીને એક મેટ્રિક ટન ખાતરને ત્રણ ફૂટ અને બે ફૂટ ઊંચું બેડ બનાવી એની પર નાખી ઢાંકી દઈને છોડી દેવામાં આવે તો ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં આ ખાતર તૈયાર થઈ જાય. કેવું ખાતર બને? એકદમ કાળું અને એકદમ સોફ્ટ, ચાની ભૂકી જેવું અને એકદમ કમ્પોસ્ટ જેવું. હવે આ ખાતર બની ગયા પછી આપણે એનો ઉપયોગ એક એકડમાં કરવાનો. એક એકડમાં નાખતા પહેલાં, ચોમાસા પહેલાં એની અંદર ઝાયડેક ઝાયટોનિક કીટ જે દસ ચાર બેના અનુપાતમાં એનું મિશ્રણ આવે, એક કીટ લઈ આઠ કિલો એની અંદર મિક્સ કરી એનો ખર્ચો ત્રણ હજાર રૂપિયા, ઓગણત્રીસો રૂપિયા મિનિમમ, મતલબ ચાર હજારના ખર્ચામાં તમારે એકરની અંદર બેસલ ડોઝ પાયાનો પૂરક ખાતર તરીકે ચોમાસા પહેલાં એક એકડમાં ખર્ચો કરી જુઓ તો તમે બીજી વાર માગશો કે ના, હવે મારે બીજી બીજી વાર વધારે જોઈએ. તો આના ફાયદા, ચોમાસામાં ઊંડી ખેડ કરતાં પહેલાં ખાતર ખેતરમાં ફેલાવી દો, પછી ઊંડી થોડી ખેડ કરી નાખો, અને પછી એને છોડી દો. વરસાદ આવશે, વધુ વરસાદ હશે તો જમીનમાં પાણી અંદર ઉતરી જશે, ઓછો વરસાદ હશે જમીનમાં ભેજ ટકાવી રાખશે. અને માઇકોરાજાના બેક્ટેરિયા હોવાથી જમીનની અંદર પોષક તત્વો તો તમામ છે જ, માઇકોરાજાના બેક્ટેરિયા હોવાથી તમામ જમીનની અંદર તમામ જે આપણા દાણા નાખેલા છે એ નેવુંથી પંચાણું ટકા ઉગશે. જે થેલી પર લખેલું સાઠ સિત્તેર ટકા જ ઉગે, સિત્તેર દાણા જ ઉગે મતલબ, તો આપણે નેવુંથી પંચાણું ટકા એટલે જર્મિનેશનમાં આપણને ફાયદો થશે. ઉગશે એ વિકાસ સાથે એનો વેજીટેટિવ ગ્રોથ સારો હશે અને મૂળ એના બહુ સારા હશે. મૂળ મોટા, તંતુ મૂળ મોટા, એટલે તમામ પોષક તત્વો જમીનની અંદર પડેલા હોય લઈ શકશે. બીજું, છારાની જમીન હોય, આપણી ઉપર છારો જમતો હોય એ છારો નહીં થવા દે. જમીન એક છ ઇંચ તમારી જમીન પોચી ભરભરી બનાવી નાખશે. જેમ ઓગણીસો સિત્તેર પહેલાં આપણી જે જમીન પોચી હતી એવી જમીન પોચી બનાવશે. પરિણામે જમીનમાં પાણીનું શોષણ વધારે થશે, પાણી વધારે ઉતરશે, ઉગાવો સારો નીકળશે અને ગ્રોથ પાકનો સારો દેખાશે. તો ઝાયડેક્સની શરૂઆત જૈવિક ખેતીમાં ખેડૂતોને ફાયદો કરાવે તો એ ઝાયડેક્સ કંપનીને લાવનાર Indian action product project project અને એના અમે ડીજી સાથી. તો દરેક ગામડે, તો પહેલું મારું ગામ, મારા ગામના મેં પહેલાં શરૂઆત મારે કરવાની. મારું જોયા પછી લોકો જોવે કે ના સારું છે તો અપનાવે. તો બસ મારે દરેકને વિનંતી એક જ કે આવો સાથે મળીએ, એક એકડમાં ઝાયડેક્સની પ્રોડક્ટનો અખતરો કરીએ અને જૈવિક ખેતી તરફ પ્રયાણ કરીએ. જય જવાન, જય કિસાન.